નમસ્કાર દર્શક મિત્રો, Gujarat એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ પોલીસ સ્ટેશનમાં વસઈ ગામે બનેલ વર્ષ બે હજાર બાવીસની ઘટના સંદર્ભે નોંધાયેલ ફરિયાદના આધારે ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજે સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો. ડભોઈ પોલીસ સ્ટેશનમાં વસઈ ગામે બનેલ વર્ષ બે હજાર બાવીસની ઘટના સંદર્ભે નોંધાયેલ ફરિયાદના આધારે ફરિયાદીએ કાર પૂર ઝડપે હંકારી લાવી જાનથી મારી નાખવાનો પ્રયાસ કરવા સંદર્ભે ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજ એચ જી વાઘેલા નાઓની કોર્ટમાં કેસ ચાલી જતા આરોપી ઇકબાલ રમઝાન સિંધીને પાંચ વર્ષની સજા અને પચીસ હજારનો દંડનો હુકમ કરી સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપવામાં આવ્યો હતો. ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વસઈ ગામે સલીમભાઈ હમીરખા નાગોરી નાઓ મજૂરો સાથે ખેતરમાંથી ટેમ્પોમાં ઘાસચારો ભરાવી રહ્યા હતા. તે સમયે આરોપી ઇકબાલ રમઝાન સિંધી અને અન્ય ત્રણ ઈસમો વેગેનાર કારમાં આવી સલીમભાઈને કારથી ટક્કર મારી દસથી પંદર ફૂટ સુધી ઘસડી લઈ જઈ માથાના અને પગના ભાગે ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાના પ્રયાસનો case Dabhoi additional district and sessions જજ એચ જી વાઘેલા નાઓની કોર્ટમાં ચાલી જતા અને સરકારી વકીલ એચ બી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી મુખ્ય આરોપી ઇકબાલ રમઝાન સિંધી નાઓને પાંચ વર્ષની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ભરવા હુકમ કરી સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો છે.
ચાર પાંચ બે હજાર બાવીસના રોજ ડભોઈ તાલુકાના વસઈ ગામની સીમમાં નિલેશભાઈ પટેલના ખેતરમાં ફરિયાદી સલીમભાઈ હમીરભાઈ નાગોરી તેઓના પિતા તેમજ અન્ય વ્યક્તિઓ સાથે ખેતરમાં બેઠેલા હતા અને આઈસર ટ્રકમાં મજૂરો દ્વારા ઘાસ ભરાવતા હતા. તે સમયે આરોપી ઇકબાલભાઈ રમજાનભાઈ સિંધી નાઓ વેગેનાર કાર ચલાવીને આવી ફરિયાદી સલીમભાઈને મારી નાખવાના ઈરાદે ઈરાદે તેઓને ટક્કર મારી પાડી દઈ અને પંદરથી વીસ ફૂટ ઘસડી અને તેઓના માથા, પગે, થાપામાં તેમજ પેટના ભાગે ઈજાઓ કરેલ, જે અંગેનો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ઇકબાલ રમઝાન સિંધીનાઓને પાંચ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ તેઓ સાથે વેગેનાર કારમાં રહેલ આરોપીઓ.